તો આપણી My Lifestyle Marketing Global Private લિમિટેડની પ્રોડક્ટથી એક જબરજસ્ત આ હેલ્થમાં પ્રોડક્ટ રિઝલ્ટ મળ્યું છે. તો એ શું રિઝલ્ટ મળ્યું છે એ આપણા મિત્રના મોઢેથી સાંભળીશું. તો તમારું શુભ નામ?
બાલુજી વરવાજી.
બાલાજી વરવાજી. આ ગામ?
સુલતાનપુર.
સરસ. આ તાલુકો?
વડનગર.
અને જિલ્લો?
મહેસાણા.
મહેસાણા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હવે કસ્ટમરને મળ્યા છીએ જેને પથરીમાં પ્રોબ્લેમ હતો. તો કેટલા સમયથી પથરી હતી તમને?
2-2.5 મહિના.
2-2.5 મહિનાથી. તો તમે બહારના માર્કેટમાંથી કોઈ પથરી માટે કોઈ દવા લાવેલા ખરા?
દવાખાનેથી લાવ્યો.
સરસ. તો કેટલો ખર્ચો કર્યો અંદાજે?
આશરે 7-8 હજાર રૂપિયા.
7-8 હજાર રૂપિયા. તો 7-8 હજાર ખર્ચો કરે પછી તમને કોઈ રિઝલ્ટ મળી ગયું ત્યાંથી?
ના.
કોઈ નહીં. તો આપણી જે My Lifestyle Marketing Global Private લિમિટેડની આ યુરિપ્લસ લિક્વિડ તમે કેટલી બોટલ યુઝ કરી?
એક બોટલમાં, અડધી બોટલમાં લેકડી ગઈ.
યાની કે એક બોટલ લીધી હતી પણ એક અડધી બોટલમાં રિઝલ્ટ મળ્યું.
હા.
તો તમે મિત્રો જોઈ શકો છો, જે 6 mmની પથરીમાં જે 7-8 હજાર ખર્ચો કર્યા પછી પણ કોઈ રિઝલ્ટ નહોતું, એ જ રિઝલ્ટ ખાલી ફક્ત ફક્ત એક બોટલની અંદરથી રિઝલ્ટ મળ્યું છે. તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
પૂરેપૂરા?
પૂરેપૂરા.
તો તમે આ માર્કેટમાં બીજા વ્યક્તિને પથરીનો પ્રોબ્લેમ હશે તો તમે શું સંદેશો આપવા માંગો છો?
આ દવાનો સંદેશો
તો આ પ્રોડક્ટ 100% યુઝ કરાય.
100% રિઝલ્ટ.
તમે આ પ્રોડક્ટ વાપરવાથી 100% સંતુષ્ટ છો? તો સમય તમે આપ્યો એ બદલ thank you.